કઈક ને કંઈક કારણ આપી પ્રયોગ બતાવ્યો બરોબર ને હા હું તમને જાદુ બતાવરું હોય આખો બંધ થઈ જાય ને તો લીંબુ અંદરથી કેવું હોય કેવા કલર નું હોય સફેદ જેવો કલર હોય ને

નથી કે એને અંદર કયા કલરનું મૂક્યું છે હવે હું ચેક કરું છું બરોબર મારા હાથમાં જે બે છે એ સિવાય જે આ બોક્સ માં મૂક્યું છે એ લાલ કલર નું છે